જય માં ખોડલ, જય સરદાર. શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજ અમદાવાદ દ્વારા સમસ્ત લેઉવા પટેલ સમાજના મહાસંમેલન અંતર્ગત 28 ડિસેમ્બર 2025 સાંજે 4 કલાકે, સ્થળ ખોડલધામ ગ્રાઉન્ડ, નિકોલ. આ પ્રસંગે ભવ્ય લોક ડાયરાનું આયોજન થયું છે. લેઉવા પટેલ સમાજે સૌ સમાજપ્રેમી ભાઈઓ બહેનોને હૃદયપૂર્વક આમંત્રણ પણ આપ્યું છે. પણ આજે એક નમ્ર વિચાર પણ મૂકવા માંગુ છું. લેઉવા કે કડવા શા માટે? મને તો પટેલ હોવાનો ગર્વ છે, પણ એથી વધારે ભારતીય હોવાનો પણ ગર્વ છે. ડાયરો છે એટલે રૂપિયા ઉડશે? ના, એવું નહીં ઉડે. સૌરાષ્ટ્રમાં ડાયરો હોય એટલે ઘણા લોકો માને કે રૂપિયા ઉડશે, પણ હકીકત સાંભળો. હું પણ એવું જ માનતો હતો, પણ લેઉવા પટેલ સમાજના અગ્રણી કહી રહ્યા છે કે સૌરાષ્ટ્રનો ડાયરો છે, છતાં તેમાં કાર્યક્રમમાં એક રૂપિયો પણ ઉડવાનો નથી. તો પછી ગુજરાતના બીજા કાર્યક્રમોમાં વિચાર માટે જે રૂપિયા ઉડે છે તે રૂપિયા ઉપર ગાંધીજી છે, એ રૂપિયા પર અશોક ચક્ર પણ છે. જ્યારે રૂપિયા જમીન ઉપર પડે અને આપણે તેને પગ નીચે કચડી દઈએ, ત્યારે શું આપણે અજાણતા ભારતની શાનને કચડી રહ્યા નથી? શું ગાંધીજી અને શહીદોએ દેશને આઝાદી અપાવી એ ભૂલ હતી? શું અશોક ચક્ર પર પગ મૂકીએ ત્યારે જ મોજ મજા શક્ય છે? ડાયરો થવો જોઈએ, પણ માન સાથે, જાગૃતિ સાથે, ભારતીય ગૌરવ સાથે. લેઉવા પટેલ સમાજ સૌરાષ્ટ્રનો કરી શકે તો આપણે સૌ કેમ નહીં? આ વિરોધ નથી, આ દાખલો છે. ભારત માતા કી જય! એક ભારત, એક ગર્વ. ના નાત, ના જાત, ના વાડા, ફક્ત માનવતા. હું Radheshyam Patel, Rupal Palli, Ahmedabad, 7016159450. જય ખોડલમાં.